એવું છે કે અમે લોકો નાસિકથી આવીએ છીએ અને અમે અહીંયા આવ્યા ને એટલે અમને પણ અમારા રિલેટિવ્સે અહીંયાના રિવ્યૂ આપ્યા હતા કે અહીંયાનું ઉંબાડિયું બહુ મસ્ત છે, એટલે અમે અહીંયા ટેસ્ટ કરવા માટે આવ્યા છે. અહીંયાનું ઉંબાડિયું તો મસ્ત છે જ, પણ અહીંયાની જે પંચવટી દાળ છે ને એ પણ બહુ ફેમસ છે. બહુ જ મસ્ત, બહુ જ મજા આવી અમને. સુરતનું food તો વર્લ્ડ ફેમસ છે.
હું વાત.
બધું જ food સુરતનું બહુ મસ્ત છે.
અત્યારે જ ફોન કરી દીધો.
100% એમ.
અત્યારે જ મારા બધા મિત્રોને ફોન કર્યો છે.
તો હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે મસ્ત મજાનો ચટાકેદાર મસાલેદાર ઓસમ વિડીયો લઈને. તો food for સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, અત્યારે શિયાળાની શરૂઆત જબરદસ્ત થઈ ગઈ છે અને સાથે સાથે જ શરૂઆત થઈ ગઈ છે સુરતની અંદર વલસાડનું ફેમસ ઉબાડિયું. ભાઈ, આજે આપણે આવી ગયા છીએ વલસાડનું ફેમસ ઉબાડિયું ટેસ્ટ કરવા માટે દીપ્તિબેનને ત્યાં. અહીંયા છે ને આપણને સરસ મજાનું ઉબાડિયું, સાથે સાથે પંચકુટીર દાળ અને એમાંય ખાસ કરીને છે ને ભાઈ આપણને ભાખરી અને રોટલા પ્યોર ચૂલાના મળવાના છે. સૌથી પહેલાં તમને અહીંયાનું લોકેશન આપી દઉં. સરદાર ચોકથી એન્થમ સર્કલ બાજુ જાઓ એટલે મીઠી મિશ્રી કાફે એન્ડ મલ્ટીક્યુઝન રેસ્ટોરન્ટની બાજુમાં જ અહીંયા આવી જવાનું છે. આપણે જોવાનું છે કે અહીંયાનું food કેવું છે, કેવી રીતે બનાવે છે, બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. તો સાથે સાથે આપણે કસ્ટમરના રિવ્યૂ પણ લેશું, તો આપણી સાથે જોડાયેલા રહેજો. અને આજે એક બહુ સરસ મજાની વાત છે કે આજના દિવસ એટલે 20 નવેમ્બર 2022, આજે છે 2025, પણ આજે આપણી યુટ્યુબ ચેનલને 3 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે. તો આ 3 વર્ષની અંદર જેટલા પણ લોકોએ આપણને સપોર્ટ કર્યો છે, આપણને પ્રેમ આપ્યો છે, આ દરેક મારા મિત્રોનો, દરેક સબસ્ક્રાઈબર્સનો, આજે આપણે 2000ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આ દરેક સબસ્ક્રાઈબર્સનો અને દરેક એવા મિત્રોનો કે જેણે હર હંમેશા આપણને સપોર્ટ કર્યો છે, આપણા વિડીયો શેર કર્યા છે, આપણા વિડીયોને લાઇક કર્યું છે, દરેક food for surati ફેમિલીઝમાં જેટલા પણ આપણને સપોર્ટ કરવાવાળા છે દરેક ફેમિલી મેમ્બર્સનો ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે જોઈએ કે અહીંયાનું food કેવું છે, કેવું બનાવે છે, બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહો. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે દીપ્તિબેનના ઉબાડિયાના કસ્ટમર હિતેશભાઈ. હિતેશભાઈ, સૌથી પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
ઓકે.
હિતેશભાઈ, આપણને એ જણાવો કે અહીંયા તમે કેટલામી વખત આવ્યા છો?
ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છે અને અમે રિઝલ્ટ જોઈને આવ્યા છે અને અમને અહીંયા બહુ સારું લાગ્યું છે.
હા હા, બરાબર. અચ્છા, એટલે અહીંયાના ફૂડમાં તમને ખરેખર મજા આવી છે.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
બરાબર. અને અહીંયાથી ગયા પછી કેટલા ટકા ચાન્સ છે કે તમે બીજા લોકોને કહેશો અહીંયા આવવા માટે?
અત્યારે જ ફોન કરી દીધો. અત્યારે જ મારા બધા મિત્રોને ફોન કર્યો છે અને બધા હવે સાથે આવવાના જ છે.
હા હા, શું વાત છે ભાઈ, કસ્ટમર રિવ્યુ આ રીતના છે. હવે આપણે ઓનર રિવ્યુ લઈએ અને પછી જોઈએ કે અહીંયાનું food એકચ્યુઅલી કેવું છે. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે દીપ્તિબેન ઉબાડિયાના ઓનર એટલે કે સંદીપભાઈ. સંદીપભાઈ, સૌથી પહેલા તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સંદીપભાઈ, આપણને એ જણાવો કે આ તમે કેટલા ટાઈમથી ચલાવો છો?
આપણે ગયા વર્ષે ચાલુ કરેલું.
બરાબર
સરદાર ચોક એન્થમ સર્કલની વચ્ચે દીપ્તિબેનનું ઉબાડિયું.
બરાબર. અને આપણી પાસે અત્યારે શું શું રાખો છો તમે?
આપણે પંચકુટી દાળ, રોટલો, ભાખરી, દાળ ખાખરા, આગળ મંચાવ સૂપ છે અને અહીંયા આપણે ઉબાડિયું છે.
બરાબર, તો ચાલો જોઈએ કે તમે કેવી રીતે બનાવો છો ને કેવું બનાવો છો, બરાબર ને?
હા.
તો મિત્રો, આપણી સાથે જોડાયા છે દીપ્તિબેનના ઉબાડિયાના બીજા કસ્ટમર, આપણે એમની સાથે વાત કરીએ. બેન, અહીંયા તમે આવ્યા છો, કેટલામી વખત આવ્યા છો?
હું આ પહેલી વખત આવી છું, પણ મારો એક્સપિરિયન્સ એટલો મસ્ત રહ્યો છે ને કે હું અહીંયા ફરી ફરી વખત આવીશ.
શું વાત છે, આટલો સારો તમારો એક્સપિરિયન્સ રહ્યો છે તો અહીંયાથી ગયા પછી કેટલા ટકા ચાન્સ છે કે બીજા લોકોને તમે કહેશો કે અહીંયા તમે આવો એમ?
એમાં એવું છે કે અમે લોકો નાસિકથી આવીએ છીએ અને અમે અહીંયા આવ્યા ને એટલે અમને પણ અમારા રિલેટિવ્સે અહીંયાના રિવ્યૂ આપ્યા હતા કે અહીંયાનું ઉંબાડિયું બહુ મસ્ત છે, એટલે અમે અહીંયા ટેસ્ટ કરવા માટે આવ્યા છે. અહીંયાનું ઉંબાડિયું તો મસ્ત છે જ, પણ અહીંયાની જે પંચવટી દાળ છે ને એ પણ બહુ ફેમસ છે. બહુ જ મસ્ત, બહુ જ મજા આવી અમને.
શું વાત છે. અને તમે નાસિકથી આવ્યા છો તો ખાસ વાત એ કે સુરતનું food તમને કેવું લાગ્યું?
સુરતનું food તો વર્લ્ડ ફેમસ છે, બધું જ food સુરતનું બહુ મસ્ત છે.
શું વાત, બરાબર છે ભાઈ. કસ્ટમર રિવ્યુ પણ આ રીતના છે ને. હવે આપણે જોવાનું છે કે અહીંયાનું ઉબાડિયું અને સાથે જે પંચકુટી દાળ છે એ એકચ્યુઅલ ટેસ્ટમાં કેવી છે.
ભાખરી નાખી પછી એક રોટલો નાખી દઈશ. આ પંચકુટી દાળ છે, એમાં આખું લસણ પણ એડ કર્યું છે. સુલાના બાજરીના રોટલા, ગરમ ગરમ ભાખરી, ખાખરા તમને બધું મળી જવાનું છે. તમે ટેસ્ટ કરો પછી લ્યો. પહેલાં બધું ઉબાડ્યું દાળ મારી ત્યાંથી ટેસ્ટ કરી અને પછી જમો.
આજે આપણા શિયાળાની શરૂઆતમાં ઉબાડિયું ચાલુ કર્યું છે. એમાં બટેકા, મકાઈ, શકરિયા, લસણ, રતાળા, પાપડી એ બધું આપણે આમાં નાખી છે અને ચટણી ધાણાની ચટણી અંદર મિક્સ કરી છે. આ ઉબાડિયાની સ્પેશિયલ ચટણી છે. એમાં ધાણા, મરચી, આદુ, લીલી હળદર, લીલું લસણ, સૂકું લસણ એ બધું નાખીને બનાવીએ છીએ અમે. આ જે ચટણી છે એને આપણે આની અંદર બધી મિક્સ કરવાની હોય એટલે બધા શાકભાજીમાં વ્યવસ્થિત ચોટી જાય અને એનો ટેસ્ટ અંદર આવી જાય. અને હવે આ ચટણીને આપણે આ બધા મિક્સ કરી દીધી છે, એટલે હવે આ માટલામાં નાખી અને પછી આને ભઠ્ઠામાં શેકવા મૂકશું.
એ આપણે કાઢ લેવું જાતું.
તો આપણો મિત્રો ઓર્ડર આવી ગયો છે. આપણે અહીંયાનું સરસ મજાનું ઉબાડિયું લીધું છે અને સાથે સાથે પંચકુટી દાળ લીધી છે અને દાળની સાથે આપણે રોટલા અને ભાખરી બંને લીધું છે. ખાસ વાત છે કે અહીંયા છે ને ગરમા ગરમ જ ઉબાડિયું આપણને મળે છે. આપણે ઉબાડિયાથી શરૂઆત ટેસ્ટ કરીએ ને તો એકદમ સરસ મજાની એની ચટણી બટની સાથે આપણે ટેસ્ટ કરીએ અને હું તમને કહું એકચ્યુઅલ ટેસ્ટ કેવો છે. મસ્ત મજાનું ગરમા ગરમ છે અને સ્પાઇસી છે. જે સ્પાઇસી food lover હોય ને, એક નંબર મજા આવવાની છે ભાઈ. મને થોડુંક સ્પાઇસી વધારે લાગ્યું. અને સાથે આપણે જે પંચકુટી દાળ લીધી છે એ પણ આપણે ટેસ્ટ કરીએ અને જોઈએ કે એકચ્યુઅલમાં કેવી છે. વાહ ભાઈ વાહ, જે પંચકુટી દાળનો ટેસ્ટ છે ને જબરદસ્ત બનાવી છે ભાઈ. ઓવરઓલ આ બધું જોઈને મારાથી રોકાવાતું નથી. હું આ બધું ખાવા પીવાની મોજ લઉં ત્યાં સુધી તમે મારો નાનકડું એવું કામ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. તમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ બોક્સ તમારા માટે છે, ફટાફટ કોમેન્ટ કરી દો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.